નમસ્કાર મિત્રો, અમારી ચેનલ Dhanyatra Capitalમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો તમે અમારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો સબસ્ક્રાઈબ કરવા વિનંતી. આજે આપણે ઇથેરિયમનો ચાર્ટમાં લાઈવ ટ્રેડિંગ કેવી રીતે કરાય તેનું એનાલિસિસ કરીશું. કાલે આપણે ત્રીસ મિનિટમાં મેં એક સાંજે લેવલ આપ્યું હતું, જે વીડિયો તમે આપેલ છે તે તમે જોઈ શકો છો કે એ વિડીયોની અંદર મેં તમને ત્રીસ મિનિટમાં માર્કેટે કન્સોલિડેશન કર્યું હતું અને એક લેવલ મેં તમને આપ્યું હતું કે જે અપસાઇડ આ લેવલ બ્રેકઆઉટ કરે તો ટ્રેડ લેવો અને એને હોલ્ડ કરવો, એવું મેં તમને કીધું હતું. તો તમે જોઈ શકો છો કે આ જગ્યાએથી માર્કેટે કન્સોલિડેશનનું બ્રેકઆઉટ આપ્યું છે અને મેં ટ્રેડ લેવાનું કીધું હતું, જે વન વે ચાલ્યો હતો અને અંદાજે આપણને બસો ને સત્તર પોઈન્ટ કેપ્ચર કર્યા છે. જે મેં તમને કાલે લેવલ આપ્યું હતું તે જ લેવલથી માર્કેટે બ્રેકઆઉટ આપ્યું હતું અને બસો ને સત્તર પોઈન્ટનો ટાર્ગેટ મળ્યો હતો આપણને. તો અત્યારે પણ હું તમને લેવલ આપીશ, માર્કેટ કઈ બાજુ જાય છે તે હું તમને કહીશ, માર્કેટમાં એનાલિસિસ કઈ બાજુ કરવું તે પણ હું તમને કહીશ. અત્યારે હું બધા જ જે લેવલ દોરેલ છે એ કાઢી નાખું છું. પહેલાં આપણે આવી જઈશું વન ડેમાં. વન ડેમાં માર્કેટ અહીંયા હાઈ બનાવી અને ધીરે ધીરે માર્કેટ નીચે જઈ રહ્યું છે, પણ અહીંયા એક લો બનાવ્યો છે, ત્યાંથી માર્કેટ રિવર્સલ થયું છે અને ફરીવાર અપસાઇડ જઈ રહ્યું છે તે આપણને જોવા મળે છે. પહેલાં આપણે હાઈ અને લો માર્ક કરી લઈશું. વન ડેમાં આપણને ઓગણત્રીસો સાત લો માર્ક થાય છે અને અપસાઇડ માટે એક આ સ્વિંગ બને છે જે ચોત્રીસો ચાર એ આપણને હાઈ માર્ક થાય છે. વન ડે પરથી આપણે આવી જઈશું ફોર અવરમાં. ફોર અવરમાં કંઈ ખાસ જોવા મળતું નથી. અહીંયા કંઈ કન્સોલિડેશન થયેલ છે પણ કંઈ ખાસ જોવા મળતું નથી, એટલે ફોર અવરમાં આપણે કંઈ નહીં કરીએ. ફોર અવર પરથી આપણે આવી જઈશું વન અવરમાં. વન અવરમાં કંઈ એટલું બધું ખાસ છે નહીં, પણ અહીંયા આપણને કન્સોલિડેશન થયેલ છે એટલે આપણે ત્યાં આપણે માર્ક કરીશું. જો આ કન્સોલિડેશન થયેલ છે, ડાઉન સાઈડ બ્રેકઆઉટ આપે તો બત્રીસો છન્નું એ ટ્રેડ લેવાનો અને ટાર્ગેટ આપણું રહેશે બત્રીસો છન્નુંથી છેક આટલી પર, એટલે કે એકસો ને ઓગણસિત્તેર પોઈન્ટ આપણે કેપ્ચર કરી શકીએ છીએ. જ્યાં આની પહેલાં જ્યાં કન્સોલિડેશન થયું હતું તે આપણું ટાર્ગેટ રહેશે અને મ-, લેવાનો થશે બત્રીસો છન્નું વન અવરમાં અને અપસાઇડ લેવાનો થશે ચોત્રીસો ચારે. વન અવર પરથી આપણે આવી જઈશું ત્રીસ મિનિટમાં.
ત્રીસ મિનિટમાં કંઈ ખાસ જોવા મળતો નથી. રેડ કેન્ડલ ઈએમએ લાઇનને ક્રોસ કરે છે. જો ઈએમએ લાઇનને રેડ કેન્ડલ ક્રોસ કરશે તો આપણે ટ્રેડ લેવાનો થશે બત્રીસો એંસી, અને બત્રીસો એંસી જેવો ટ્રેડ લઈશું આપણે એટલે આપણને આપણું ટાર્ગેટ રહેશે વીસ પોઈન્ટ એસએલ અને આપણું ટાર્ગેટ રહેશે એકસો ને બાસઠ પોઈન્ટ જેવો આપણો ટાર્ગેટ રહેશે. ત્રીસ મિનિટ પરથી આપણે આવી જઈશું ત્રણ મિનિટમાં કે જ્યાં આપણને ટ્રેડ લેવાનો છે ત્યાં. અહીંયા આપણને શું જોવા મળે છે તે જોઈએ. અહીંયા પણ કંઈ ખાસ જોવા મળતું નથી, ખાલી માર્કેટ કન્સોલિડેશન થાય છે, બીજું કંઈ નથી. મેં તમને લેવલ આપી દીધા છે. એક લેવલ અહીંયા માર્ક કરીએ, એકવાર જોઈએ આ બાજુ ટ્રેડ અપસાઇડ પકડાય તો કેટલા પોઈન્ટ કેપ્ચર થાય છે જોઈએ, નકા પછી આ ટ્રેડ લેવાનો થતો નથી. આઠ જો અહીંયા બ્રેકઆઉટ આપે તો આપણે અહીંયા એક લેવલ દોરી દઈએ. જો આ સ્વિંગને બ્રેકઆઉટ આપે તેત્રીસો એકત્રીસને તો આપણે અપસાઇડ માટે ત્રણ મિનિટમાં પ્લાન કરીશું અને આપણો ટાર્ગેટ રહેશે ત્રીસ પોઈન્ટ, એટલે કે તેત્રીસો બાસઠ સુધી આપણે ટાર્ગેટ રહેશે અને વીસ પોઈન્ટ એસએલ રહેશે આપણો. બસ આજ આટલું જ. મેં તમને લેવલ આપી દીધા છે, તે લેવલે જો ટ્રેડ લેશો અને કન્સોલિડેશનના જે બ્રેકઆઉટ થાય, જે લેવલ બ્રેકઆઉટ થાય તેને અનુસરશો તો ઓલરેડી તમે પ્રોફિટમાં આવી જઈશો. મેં તમને લેવલ આપી દે. જો અપસાઇડ મળે તો તેત્રીસો એકત્રીસ લેવાનો, વીસ પોઈન્ટનો એસએલ અને ત્રીસ પોઈન્ટનો ટાર્ગેટ મેં તમને કહી દીધો છે. અને જો ડાઉન સાઇડ મળે ત્રીસ મિનિટમાં, આપણે જોઈએ ત્રીસ મિનિટમાં જો ડાઉન સાઇડ બ્રેકઆઉટ આપે બત્રીસો એંસીએ લેવાનો, વીસ પોઈન્ટ એસએલ અને ટાર્ગેટ ડાઉન સાઇડ બહુ મોટો ટાર્ગેટ રાખવાનો. આરામથી તમે દોઢસો પોઈન્ટ કેપ્ચર કરી શકશો. અને અપસાઇડ તો અપસાઇડ જો તેત્રીસો એકત્રીસ લો તો ત્રીસ પોઈન્ટ જ ટાર્ગેટ રાખવાનું, પણ જો ચોત્રીસો ચારે લો તો બહુ મોટો ટાર્ગેટ તમને મળી શકે છે, જે સોથી દોઢસો પોઈન્ટ આરામથી તમે કેપ્ચર કરી શકશો. મેં તમને આ લેવલ આપી દીધા છે, ત્રીસ મિનિટમાં પણ આપી દીધા છે અને ત્રણ મિનિટમાં પણ લેવલ આપી દીધા છે. બસ આજ માટે આટલું જ. જો તમારે આવી જ માહિતી જોતી હોય તો સબસ્ક્રાઈબ કરો અમારી ચેનલને. બસ આટલું જ. ધન્યવાદ.